પ્રથમ વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેઓ રાજભવન પહોંચ્યા છે, પદનામિત મંત્રીઓની રાજ્યપાલને તેઓ યાદી સોંપશે. ગઈકાલે તેઓ રાજ્યપાલને મળવાના હતા, પરંતુ કારણોસર, ચોક્કસ કારણોસર તે નહોતી મળી શક્યા અને હવે તેઓ રાજભવન રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને મળવા પહોંચ્યા છે. રાજભવન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચી ચૂક્યા છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની મુલાકાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા. જેટલા પણ પદનામિત મંત્રીઓ છે તેની યાદી રાજ્યપાલને સોંપવામાં આવશે. એક બાદ એક જે ધારાસભ્યો છે તેમને ફોન કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખુદ જાણકારી આપી છે. જે જૂનું મંત્રીમંડળ હતું તેમાંથી 6 ધારાસભ્યને અત્યાર સુધીમાં ફોન આવી ચૂક્યો છે. હજુ પણ એક બાદ એક જે ધારાસભ્યો છે કે જેઓ પદનામિત મંત્રી છે, જેઓ મંત્રી પદના આજે શપથ લેવાના છે, તે તમામ યાદી સાથે, આખી યાદી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેઓ રાજ્યપાલ સમક્ષ પહોંચ્યા છે. નવા મંત્રીમંડળમાં સમાવિષ્ટ મંત્રીઓની રાજ્યપાલને તેઓ યાદી સોંપવાના છે. નવું મંત્રીમંડળ કે જે 25થી 26 સભ્યોનું હોવાની શક્યતા છે. પરસોત્તમ સોલંકીને મંત્રીમંડળમાં ચોક્કસપણે સ્થાન મળશે, કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાતે તેઓને ફોન કર્યો છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ કે જેઓ નાણામંત્રી હતા તેઓનું પણ મંત્રીમંડળમાં સ્થાન નિશ્ચિત છે. કેબિનેટ મંત્રીના તેઓ શપથ લેશે. આ સાથે પ્રફુલ પાનસેરિયા કે જેઓને પણ મુખ્યમંત્રીએ ફોન કર્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પણ જોડાઈ ચૂક્યા છે. જે હિરેન, મુખ્યમંત્રી રાજ્યપાલને મળવા પહોંચી ચૂક્યા છે, શું વધારે વિગત?
થોડી વાર પહેલા જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને મળવા માટે પહોંચ્યા છે અને જે લોકોને ફોન થઈ ચૂક્યા છે એ સિવાયના પણ જે લોકો પદનામિત મંત્રી છે તેમની યાદી લઈ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યપાલ સમક્ષ પહોંચ્યા છે. તેમને આ યાદી આપી દીધી છે અને હવે થોડી વારની અંદર જ નવા સભ્યો જે ઉમેરાવાના છે મંત્રીમંડળની અંદર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં નવા સભ્યો જે ઉમેરાવાના છે કે જે આ ટર્મની અંદર મંત્રી મંડળની અંદર સામેલ નહોતા, એટલે કે જે લોકોએ ગઈકાલે રાજીનામા આપ્યા છે 16 લોકો એમાં નહોતા, એ સિવાયના તમામ લોકો કે જે હવે પદનામિત મંત્રી છે તેમને સૂચના આપવાની શરૂઆત થશે. 9:25 વાગ્યાનો સમય નિર્ધારિત કરવામાં આવ્યો હતો રાજ્યપાલને મળવા માટેનો અને એ નિર્ધારિત સમય સાથે મુખ્યમંત્રી ત્યાં પહોંચી ચૂક્યા છે. બંને વચ્ચે મુલાકાત ચાલી રહી છે. ગણતરીની મિનિટોમાં જ આ મુલાકાત પૂર્ણ થશે અને ત્યારબાદ જે નવા સભ્યો છે તેમને ટેલિફોનિક સૂચના જવાની શરૂઆત થશે. પરંતુ હવે ટેલિફોનિક સૂચના એ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા આપે એ પ્રકારેની વાત સામે આવી છે. જે મંત્રીઓને ફરીથી પોતાના મંત્રીમંડળમાં સામેલ કરવાના હતા એ તમામ મંત્રીઓને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતે જાતે જ આ સૂચના આપી છે મંત્રીમંડળમાં સામેલ થવાની અને હવે જે નવા સભ્યો ઉમેરાવાના છે તેને પક્ષ લેવલેથી એટલે પક્ષ કક્ષાએથી સૂચના આપવામાં આવશે અને એ સૂચના ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા આપશે એ પ્રકારેની વાત પણ સામે આવી છે.
જી હિરેન,
જી પૃથા.
જી હિરેન, માહિતી બદલ આભાર.